હાલો યુટ્યુબ ફેમિલી, આપ સૌનું હાર્દિક સ્વાગત છે જય રાંદલમાં યુટ્યુબ ચેનલમાં. આજે આપણે એવા બે અદ્ભુત મહાદેવના દર્શન કરશું જે એક જ મંદિરની અંદર આવેલા છે. તો તે મહાદેવ અંદર છે, તો ચાલો આપણે દર્શન કરીએ. જે આપણે મંદિરે દર્શન કરશું તેની બાજુમાં હનુમાનજી અચૂક બિરાજે છે. તો ચાલો આપણે હનુમાનજીના, મહાદેવજીના અને તેમજ પ્રથમ પૂજારી એવા નરભેરામ દાદાના દર્શન કરશું. તો ચાલો આપણે.
આપણે થોડુંક માતાજી પાસે માહિતી, પેઢી અહીંયા પૂજા કરે છે, તો ચાલો આપણે તેઓની પાસે માહિતી લેશું અને દર્શન પણ કરશું. તો ચાલો દર્શન કરીએ અને માહિતી મેળવીએ. અંદાજિત આ મંદિર ત્રણસો વર્ષ જૂનું છે. તો આપ જોઈ શકો છો એમ મારી પાછળ છે આ પીપળો, વર્ષો જૂનો છે. આપ જોઈ શકો છો આ અને થડમૂળિયા પણ એટલા જૂના દેખાય છે. તો ત્યાં મંદિર ત્રણસો વર્ષ જૂનું હશે એવી આપને આશા છે. તો ચાલો આપણે દર્શન કરીએ તેમજ માહિતી મેળવીએ આ મંદિર વિશે. આપને વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો આપના મિત્રોને, જેથી કરીને આપણી યુટ્યુબ ચેનલ એક હજાર મિત્રો કમ્પ્લીટ કરી લઈએ અને મને આગળ વધવાનું પ્રોત્સાહન મળે. તો ચાલો આપણે આગળ વધીએ. આ છે ભવનાથ મહાદેવ તેમજ જાગનાથ મહાદેવના પ્રથમ પૂજારી એવા નરભેરામ દાદા અને આ છે માતાજી. ચાલો આપણે મંદિરના વિવિધ જગ્યાઓની મુલાકાત લઈશું અને ત્યાં દર્શન કરશું. આ છે મંદિરના બીજા પૂજારી એવા પ્રમોદભાઈ નરભેરામ દીક્ષિત.
ઓમ શશીપુરાય નમઃ. ઓમ બ્રહ્મા વિષ્ણુ નમઃ. ઓમ બ્રહ્મા સાવિત્રી નમઃ. ઓમ લક્ષ્મી નારાયણ દેવતાય નમઃ. નારાયણ દેવતાય નમઃ. ઓમ ઈષ્ટ દેવતાય નમઃ. ઓમ ગ્રામ દેવતાય નમઃ. ઓમ આપણા માતા પિતાના ચરણ કમલને નમસ્કાર. ઓમ મનમાં કુળદેવી માનું નામ લેજો. ઓમ કુળદેવી માતાએ નમઃ. મનમાં સુરાપુરા બાપાનું સ્મરણ કરજો. ઓમ સુરાપુરા દેવતાય નમઃ. ઓમ અત્રા તે મહામાંગલ્યે માસતમ માસે શ્રાવણ માસે કૃષ્ણ પક્ષ તિથિ ને આ રવિવાર ને ચૌદસ સામા અર્પણ કરીએ છીએ. જય જાગનાથ બાબા. હવે આ કેવી આપી.
અમારી જય રાંદલમાં યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપનું નામ જણાવો તેમજ ભવનાથ મહાદેવ, જાગનાથ મહાદેવ, અન્નપૂર્ણામાં અને અંબાજી મા વિશે થોડીક માહિતી આપો અમારા યુટ્યુબ આ દર્શકો દર્શક મિત્રોને.
આપનું નામ રમાબેન પ્રમોદભાઈ દીક્ષિત. આ જાગનાથ મહાદેવ, ભવનાથ મહાદેવ બહુ પ્રાચીન જૂનું મંદિર છે. આ મંદિરમાં જ્યારે પૂજારી નરભેરામ દાદા આવ્યા ત્યારે મા અન્નપૂર્ણા એક ભાઈને સપનામાં આવ્યા અને કીધું, મારો પૂજારી જાગનાથમાં આવ્યો છે, મને ત્યાં પધરાવો. ત્યાર પછી માનું મંદિર બંધાયું, હવન કર્યા, પૂજારીને જનોઈ આપી અને આ મા અહીંયા બિરાજમાન છે. સિત્તેર વર્ષ થયા. અને અંબાજીમાં પણ એવી જ રીતે માં પધાર્યા છે. એ ભાઈ એક સોનીના કુળદેવી માતા હતા, એને પણ કીધું કે મને જાગનાથ મંદિરમાં પધરાવો. ત્યાર પછી મા અંબાજીમાં બિરાજમાન થયા છે.
આપે જોયું તે પ્રમાણે નરભેરામ દાદા તેમજ પ્રમોદભાઈ અને અત્યારે ત્રીજી પેઢીના માતાજી અહીંયા બિરાજમાન છે. જો આપ કોઈ અહીંયા આવો દર્શન કરવા તો માતાજીની તેમજ મંદિરની અચૂક મુલાકાત લેજો અને અમારી યુટ્યુબ ચેનલને લાઈક કરજો, શેર કરજો તેમજ સબસ્ક્રાઈબ.